જય સિયારામ. હું રાજેશ દુરેજિયા. સાહેબ, આપણે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
હું છેલ્લા સાડા ત્રણ વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલો છું. બધા જે માનસિક નિરાધાર વ્યક્તિ જે પ્રભુજી છે એના માટે એમને હું ખાસ હેલ્થ રીતે એમને ચેકિંગ કરવા માટે આવું છું.
આ ઘસે છે, થોડીક વાર ઘસવા દે.
એમને કોઈ પણ રોગ હોય તો એનું નિદાન કરવા માટે આવું છું. છેલ્લા સાડા ત્રણ વર્ષથી આવું છું. એક એક બાળકોની પ્રોપર રીતે દવા થાય એ પ્રમાણે. હું બેઝિકલી ઈઆરસીપી ડૉક્ટર અંકુર મહેતા, હું કાર્ડિયોલોજિસ્ટ છું, એમબીબીએસ, એમડી, ડીએમ કાર્ડિયોલોજિસ્ટ.
હમ હમ.
પણ અહીંયા જનરલ રીતે બધાને જોઉં છું ટોટલી, અને એમના બધા આશીર્વાદથી બધું સારું થઈ જાય છે. પ્લસ આ સંસ્થામાં એકદમ કોઈ પણ નાત જાતના ભેદભાવ રાખ્યા વિના કોઈ પણ વ્યક્તિને એટલી સચોટ સરળ સારવાર અને એ લોકોને રાખવામાં આવે છે કે કોઈ અક્ષમ્ય છે ને સીમા જ નથી એની. એટલું પરફેક્ટ રીતે જાણે આપણું કેમ ઘરનું બાળક હોય એવી રીતે જ રાખવામાં આવે છે. એમાં વિજયભાઈ છે, યુવરાજભાઈ છે, એમના મમ્મી છે, એ આખો પરિવાર છે. પ્લસ પશુબા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ટોટલી આખા બધા જ કહેવાય તો આખો પરિવાર, જાડેજા પરિવાર કયો કે પશુબા ચેરિટેબલ ટ્રસ્ટનો પરિવાર કયો, બધા જ પરિવારની તરફથી રહે છે, પરિવારની જેમ રાખે છે, પરિવારની જેમ છે ને બધાને સાચવે છે, એની સેવા કરે છે.
હા, પરિવાર.
અને આ સંસ્થામાં તો ટોટલી તમે તમારા લગ્ન પ્રસંગે, તમારા કોઈ પણ નાના મોટા કામ હોય કે કાંઈ પણ કાર્ય હોય, તમારે અગિયારસ હોય, લગ્ન પ્રસંગ હોય કે એનિવર્સરી હોય, તમારાથી બને એટલું એક વખત તમે આવો, પોતે નિહાળો અને છે ને સંસ્થાને દાન આપો એટલું ઓછું જ છે. આ સંસ્થાને તમારા પ્રેમની જરૂર છે. સંસ્થાને તમે જેટલો પ્રેમ આપશો એટલી સંસ્થાના બાળકો છે ને આગળ ને આગળ વધતા રહેશે.
આપણે બધે તો દાન કરતા જ હોય, પણ આવી જગ્યાએ જે દાન કરી એ કોઈ નિષ્ફળ ના જાય, બહુ સારું રહે. અને સાહેબ, આટલા ટાઈમથી આવો છો, તમને કેવો અનુભવ થાય?
સૌથી મોટા મોટો તો અનુભવ આ બધાના આશીર્વાદથી છે ને હું પોતે બચી ગયો છું. મારું પોતાનું છે ને એક્સિડન્ટ થયું હતું ટોટલી.
હા. હમ.
હું અહીંયાથી ઉપલેટા જતો હતો ત્યારે મારે પોતાનું એક્સિડન્ટ થયું હતું.
હા.
આ બધાના આશીર્વાદથી જ હું પોતે બચ્યો છું.
અને હા,
કહેવાય ને કે આશીર્વાદ ક્યારેય નિષ્ફળ જતા નથી.
સારી વાત છે.
અને આવીને આવી અમારી ભાવના છે. અમે ત્રણ દિવસના સેવા આપવા આવી છીએ અને હું તો દરેકને કહું છું કે એક ફેર તમે અહીંયા વિઝિટ લ્યો, તમને ખ્યાલ આવે કે અહીંયા કેવું કામ કરવામાં આવે છે. સગા દીકરાને જેટલું આપણે ન દઈ શકીએ એટલું અહીંયા સેવા કરવામાં ખુદ પોતે કામ કરતા હોય છે ત્રણેય લોકો પરિવાર.
સગા દીકરાથી એ વિશેષ.
હા, અને એટલું કામકાજ કરે છે એ કે આપણને એમ થાય છે આપણા ઘરનું આપણું કામ હોય તો આપણે નથી કરતા, એટલું કામ અહીંયા આપણે જોઈએ છીએ.
હં
બધાને નવરાવા, કોઈ સંડાસ પાણી પડી ગયું હોય તો બધું સાફ સૂફ કરવું. અને તમે તો આટલા ટાઈમથી આવો સાહેબ, એટલે તમને તો ખૂબ જ અનુભવ હોય, પણ જે કોઈ અહીંયા વિઝિટ કરવા આવે એ પણ અહીંયા ટાઈમ આપવામાં આવ્યો છે કે સવારે દસથી રાતના છ વાગ્યા સુધીમાં ગમે ત્યારે વિઝિટ લઈ શકે છે. આપે અહીંયા આવ્યા, સમય આપ્યો, ધન્યવાદ.
આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર, જે મને બધાની સેવા કરવાનો મોકો મળ્યો છે. એવી સેવા સતત કરતો રહીશ અને જ્યાં સુધી થશે એ.